પિતાનું વચન. મુદિત કોલેજ કેન્ટીનમાં તેના મિત્રો સાથે મસ્તી કરતો બેઠો હતો. ચાલો મિત્રો, આજે ફિલ્મ જોવાનું ખૂબ મન છે. મોલમાં પણ ફરતા આવીશું અને ફિલ્મ પણ જોઈ લઈશું. રોહને પોતાના મનની વાત કહી. આમ પણ ક્લાસ એટેન્ડ કરવાનું મને મન નથી. અનિરુદ્ધે રોહનની વાતને ટેકો આપ્યો. મુદિતે કંઈક વિચાર્યું અને હા પાડી દીધી. ચાલો મિત્રો, પરંતુ એ તો કહે કે ક્યાં જવાનો વિચાર છે? ત્રણેય મિત્રો કોલેજમાંથી બહાર આવ્યા અને ઓટોમાં બેસીને 3-4 મિનિટમાં જ સિટી વોક મોલમાં પહોંચી ગયા. આમ પણ ત્રણેય મિત્રોને સમય પસાર કરવો હતો. એક વાર તો પૂરા મોલમાં ફરી લીધું અને ત્યાર પછી ફૂડ કોર્ટમાં બેસીને લંચ કર્યું. મોલમાં પીવીઆર હતું, તેથી ત્યાં જ મૂવી જોવા ગયા. મૂવીના ઇન્ટરવલ દરમિયાન રોહન પોપકોર્ન ખરીદવા ગયો અને મુદિત વોશરૂમ ગયો. અચાનક તેની નજર પડી તો બાજુમાં જ તેના પિતા સુસુ કરી રહ્યા હતા. પિતા બ્રિજેશનું મોં દિવાલ તરફ હતું. જોકે તેમણે મુદિતને જોયો નહોતો, પરંતુ મુદિત અહીં તેના પિતાને જોઈને ગભરાઈ ગયો અને ચૂપચાપ પેશાબ કર્યા વિના પોતાની સીટ પર જઈને બેસી ગયો. મુદિતનું ધ્યાન હવે સિનેમાની સ્ક્રીનની જગ્યાએ તેના પિતા પર હતું. તેઓ ફિલ્મ જોઈ રહ્યા હતા. મુદિતે વિચાર્યું, પિતાની ઓફિસ તો નહેરુ પ્લેસમાં છે, તો પછી અહીં સાકેતમાં શું કરી રહ્યા છે? કદાચ કોઈ ક્લાયન્ટને મળવા માટે આવ્યા હશે. પરંતુ ફિલ્મ જોવામાં 3 કલાક કેમ બગાડે? પોતે કોલેજ સ્ટુડન્ટ છે. કોલેજમાં તો આવી મોજ મસ્તી ચાલ્યા કરે, પરંતુ પિતા પણ ઓફિસ છોડીને મોજ મસ્તી કરે છે, આ વાતનો વિચાર મુદિતને પહેલાં ક્યારેય આવ્યો નહોતો. તેની નજર અંદર આવવા માટેના એન્ટ્રી ગેટ પર હતી. આ શું? તેમની સાથે એક મહિલા પણ છે? મહિલાની કમરમાં હાથ નાખીને બ્રિજેશ તેની બાજુની સીટ પર બેસી ગયા. હવે મુદિતનું પૂરું ધ્યાન ફિલ્મમાં ન રહ્યું. હોલમાં અંધારું હતું અને ફિલ્મ ઇન્ટરવલ પછી શરૂ થઈ ગઈ હતી. તે વિચારવા લાગ્યો કે પિતા આ મહિલા સાથે અહીં શું કરી રહ્યા છે? આ પ્રશ્નએ તેના મગજને ચકરાવે ચડાવ્યું. ફિલ્મ પૂરી થતાં બ્રિજેશ પોતાની મહિલા મિત્ર સાથે આગળ ચાલી રહ્યા હતા. બ્રિજેશનો હાથ મહિલાની કમર પર હતો. મુદિત વિચારી રહ્યો હતો કે તે 20 વર્ષનો છે, જ્યારે તેના પિતા 50 વટાવી ચૂક્યા છે. શું તેમની આ ઉંમર કોઈને પ્રેમ કરવાની છે? હજી મારી કોઈ ગર્લફ્રેન્ડ નથી, જ્યારે અહીં તો પિતા પ્રેમ કરી રહ્યા છે કોઈને. પછી તે ખૂબ ગુસ્સે થઈ ગયો. મિત્રો, રોહન અને અનિરુદ્ધ સાથેનો આગળનો કાર્યક્રમ રદ કરી દીધો અને માલવિયાનગર મેટ્રો સ્ટેશનથી ગુરુગ્રામની મેટ્રો પકડી લીધી. જોકે મુદિતે પોતાના પિતાથી થોડું અંતર જાળવી રાખ્યું હતું, કારણ કે ક્યાંક તેના પિતા તેને અહીં જોઈને નારાજ ન થઈ જાય કે ક્લાસ છોડીને ફિલ્મ જોવા આવ્યો છે. બ્રિજેશ પોતાની મહિલા મિત્રો સાથે એટલા ખોવાયેલા હતા કે તેમને અહેસાસ નહોતો કે તેમની આ હરકતને તેમનો દીકરાએ જોઈ લીધી છે. ગુરુગ્રામ પોતાના ઘરે પહોંચી ને મુદિત પોતાના રૂમમાં પુરાઈ ગયો. પથારીમાં પડતાં જ છતના પંખાને જોતાં આંખો સામે તેના પિતા અને તેમની સાથેની મહિલાનો ચહેરો ફરી રહ્યો હતો. તેની મા એક સામાન્ય ગૃહિણી હતી. તેમની સરખામણીમાં તે મહિલા યુવાન અને સુંદર હતી. પરંતુ તેનો અર્થ એ નથી કે તેની મા અને તેને નજરઅંદાજ કરવા લાગે. મુદિતના પિતાનો એક્સપોર્ટનો સારો એવો બિઝનેસ હતો અને તેમની ઓફિસ નહેરુ પ્લેસમાં હતી. મુદિત વિચારવા લાગ્યો, શું તે મહિલા તેમની ઓફિસમાં કાર્યરત હશે કે પછી બીજું કોઈ ચક્કર હશે? રાત્રે મોટા ભાગે બ્રિજેશ 10 વાગ્યાની આસપાસ આવતા હતા. મુદિતની મા બ્રિજેશના આવવાની રાહ જોતી બેસી રહેતી. આજે મુદિત પણ પિતાની રાહ જોતો બેસી રહ્યો. તેના પિતા રાત્રે 11 વાગે આવ્યા. જોકે ફોન કરી ને તેમણે પહેલાંથી જ મોડા આવવાનું જણાવી દીધું હતું કે આજે કામ વધારે છે, ક્લાયન્ટ સાથે મીટિંગ છે અને ડિનર ઓફિસમાં જ કરી લેશે. મુદિતની મા ઊંઘી ગઈ હતી. તેને બ્રિજેશના કાળા કારનામાની જરા પણ જાણ નહોતી. આજે મુદિતનું ક્લાસ છોડીને જવું જાદુઈ રહ્યું હતું. તેની જ મોજમસ્તીએ આજે તેના પિતાનું બીજું જ રૂપ બતાવી દીધું હતું. તે જાગતો રહ્યો. મુદિતની આંખોમાંથી ઊંઘ ગાયબ થઈ ગઈ હતી. ડ્રોઈંગ રૂમમાં બેસીને તે પિતાના આવવાની રાહ જોઈ રહ્યો હતો. ડીમ લાઇટ ચાલુ હતી. મુદિત ટીવી પર મૂવી જોઈ રહ્યો હતો.
પરંતુ ટીવીનો અવાજ બંધ હતો. બ્રિજેશે ફ્લેટનો મેઈન ગેટ પોતાની ચાવીથી ખોલ્યો. મુદિતને સામે બેઠેલો જોઈ ને ચોંકીને પૂછ્યું, શું હજી ઊંઘ્યો નથી? બસ, ઊંઘ નહોતી આવતી. અને કોલેજ કેવી ચાલે છે? ઠીક ચાલે છે. કોલેજ પછી શું વિચાર્યું છે? તમે જ જણાવો પપ્પા, એમબીએ કરું કે પછી તમારી ઓફિસ જોઈન કરું? એમબીએ જરૂર કર, પછી મારી ઓફિસ તો તારી જ છે. ચાલ હવે મોડી રાત થઈ ગઈ છે. હું પણ ખૂબ થાકી ગયો છું. વળી સવારે ઓફિસ પણ જલ્દી જવાનું છે. એક કન્સાઇનમેન્ટ કાલે જ મોકલવાનું છે. Good night Mudit. પરંતુ મુદિત ડ્રોઈંગ રૂમમાં બેસી રહ્યો. બ્રિજેશ ચાલ્યા ગયા. મુદિત વિચારી રહ્યો હતો કે શું તેના પિતા ખરેખર ઓફિસમાં વ્યસ્ત હતા કે પછી તે મહિલા સાથે? મુદિતના મનમાં હવે અનેક વિચારો આવી રહ્યા હતા. બીજા દિવસે કોલેજમાં ક્લાસ એટેન્ડ કરીને તે નહેરુ પ્લેસ પહોંચી ગયો. બપોરના 1 વાગ્યા હતા. બિલ્ડિંગના પાર્કિંગમાં તેના પિતાની ન હોન્ડા સિટી કાર દેખાઈ કે ન ઓડી. ત્રીજી કાર મારુતિ ડિઝાયર મમ્મી માટે ઘરે રહેતી હતી. મુદિત કોલેજ મેટ્રોમાં જતો આવતો હતો. અહીંનું દ્રશ્ય જોઈ ને તેનું મગજ ફરી ગયું. શું આજે ફરીથી તેના પિતા તે મહિલા મિત્ર સાથે કે પછી ઓફિસના કામથી ક્યાંક ગયા હશે? પછી આ પ્રશ્નના જવાબ માટે તે ઓફિસમાં પહોંચી ગયો. નાના શેઠને જોઈ ને સ્ટાફે મુદિતને ઉષ્માભર્યો આવકાર આપ્યો, પરંતુ અંદર તે મહિલા ક્યાંય ન દેખાઈ જે કાલે પિતા સાથે હતી. મુદિત થોડો સમય ઓફિસમાં બેઠો. પછી તેણે સ્ટાફને કન્સાઇનમેન્ટ વિશે પૂછ્યું જે આજે ડિસ્પેચ થવાનું હતું. પરંતુ તેને જાણીને આશ્ચર્ય થયું કે તે કન્સાઇનમેન્ટ તો 2 દિવસ પહેલાં ડિસ્પેચ થઈ ગયું હતું અને બીજું કન્સાઇનમેન્ટ 10 દિવસ પછી આવશે. તેથી ઓફિસમાં બધા રિલેક્સ હતા. ઉદાસ ચહેરે મુદિત ઘરે પહોંચીને પથારીમાં ઊંધો ઊંઘી ગયો. વિચાર્યું, પપ્પા જરૂર તે મહિલા સાથે હશે. જો એવું હશે તો પછી પપ્પા, મમ્મી અને મારી સાથે ખોટું કરી રહ્યા છે. જોકે આ વાત સાબિત થવી પણ જરૂરી છે, નહીં તો તેને જૂઠો સાબિત કરી દેવામાં આવશે. મુદિત ફરી પાછો વિચારોમાં ખોવાઈ ગયો કે જો તે મહિલા પપ્પાની બિઝનેસ ક્લાયન્ટ હોત તો પપ્પા તેની સાથે કમરમાં હાથ નાખીને જોવા મળ્યા ન હોત, જ્યારે અહીં બિઝનેસ ક્લાયન્ટ સાથે 5 સ્ટાર હોટલમાં લંચ અને ડિનર થાય છે. જોકે પપ્પા તેને અને મમ્મીને પણ 2-3 વાર આવા ડિનર પર લઈ ગયા હતા. મુદિત પપ્પાની રાહ જોવા લાગ્યો. આજે પણ પપ્પા રાતના 12 વાગે આવ્યા. મમ્મી ઊંઘી ગઈ હતી. કાલની જેમ આજે પણ મુદિત ઝાંખા પ્રકાશમાં ટીવી જોઈ રહ્યો હતો. જોકે ટીવીનો અવાજ બંધ હતો અને તેનું મગજ બીજે ક્યાંક ચાલી રહ્યું હતું. બ્રિજેશ રાત્રિના 12 વાગે આવ્યા. પોતાની ચાવીથી ફ્લેટનો મેઇન ગેટ ખોલ્યો અને સામે મુદિતને બેઠેલો જોઈ ને આશ્ચર્યથી પૂછ્યું, શું વાત છે, અવાજ બંધ કરીને ટીવી જોઈ રહ્યો છે? બસ એમ જ પપ્પા, ઊંઘ નથી આવતી. સાંજે ઊંઘી ગયો હતો ને. ગુડ નાઇટ કહી ને બ્રિજેશ પોતાના રૂમમાં ચાલ્યા ગયા. તેમને જાણ નહોતી કે મુદિત તેમની ઓફિસે ગયો હતો. હવે મુદિતની સ્થિતિ ખરાબ થઈ ગઈ હતી. મુદિત કોલેજ મેટ્રોથી જતો હતો. પોતાની બાઇક મેટ્રોના પાર્કિંગમાં મૂકતો હતો, પરંતુ બીજા દિવસે તેણે બાઇક સ્ટાર્ટ કરી, પરંતુ કોલેજ ન ગયો. મુદિત નહેરુ પ્લેસ પહોંચી ગયો. તેણે બાઇકને પાર્કિંગમાં ઊભી કરી દીધી અને પિતાની રાહ જોવા લાગ્યો. બ્રિજેશ 12 વાગે ઓફિસ પહોંચ્યા અને 2 કલાક ઓફિસમાં રહ્યા. છોકરાએ ગર્લફ્રેન્ડ સાથે ફરવું જોઈએ ત્યાં પિતા ફરી રહ્યા હતા. પછી મુદિતે પણ નક્કી કરી લીધું કે આ સમસ્યાના મૂળ સુધી પહોંચીને જ તે રાહતનો શ્વાસ લેશે. મુદિતની નજર પાર્કિંગમાં ઊભેલી હોન્ડા સિટી પર હતી. થોડીવાર પછી એક મહિલા કાર પાસે આવી અને ફોન કર્યો. મુદિત તે મહિલાની આગળથી પસાર થતાં તેનો ચહેરો જોઈ લીધો. પછી મનોમન બબડ્યો કે અરે, આ તો તે જ છે જે પપ્પા સાથે ફિલ્મ જોઈ રહી હતી. પછી મુદિત થોડે દૂર જઈને ઊભો રહી ગયો. બ્રિજેશ આવ્યા, તે મહિલાને ભેટ્યા અને પછી તે બંને કારમાં બેસી ગયા. જોત જોતામાં કાર મુદિતની નજર સામેથી પસાર થઈ ગઈ. થોડો સમય તે વિચારતો રહ્યો અને ત્યાર પછી ઓફિસમાં ગયો. પપ્પા છે? મુદિતે પૂછ્યું. પપ્પા તો બહાર મીટિંગમાં ગયા છે, સેક્રેટરીએ જણાવ્યું. ઓહ નો, મારે મારા મિત્રો સાથે લંચ કરવું છે અને ફિલ્મ જોવા જવું છે. મારા પોકેટ મની પૂરા થઈ ગયા છે. પપ્પા પાસેથી 2000 રૂપિયા લેવા માટે ઓફિસ આવ્યો છું. સેક્રેટરીએ ફોન પર બ્રિજેશની મંજૂરી લઈ ને કેશિયર પાસેથી 2000 રૂપિયા મુદિતને અપાવી દીધા. જોકે મુદિતની પાસે પૈસા તો હતા જ, તેમ છતાં તે પપ્પાની જાસૂસી કરવા તેમની ઓફિસ આવ્યો હતો. પછી 2000 રૂપિયા ખિસ્સામાં મૂકી ને થોડો સમય નહેરુ પ્લેસની કમ્પ્યુટર માર્કેટમાં ફરતો રહ્યો. પછી ઘરે ચાલ્યો ગયો. તે દિવસે રાત્રે મુદિતે પોતાના પિતાની રાહ ન જોઈ. રાત્રિનું ડિનર 8 વાગે કરી લીધું અને પોતાના રૂમમાં ટીવી પર ફિલ્મ જોવા લાગ્યો. બ્રિજેશ પણ 10 વાગે આવી ગયા અને પત્ની સાથે ડિનર કર્યું. પછી મુદિતના રૂમમાં જઈ ને પૂછ્યું, શું તું મારી ઓફિસે ગયો હતો? એવું હતું કે મારી પાસે પૈસા નહોતા ને ફ્રેન્ડ્સની સાથે ફિલ્મ જોવા જવી હતી અને લંચ પણ કરાવવું હતું, મુદિતે જવાબ આપ્યો. પ્રોગ્રામ હતો તો પછી મમ્મી પાસેથી સવારે રૂપિયા લઈ લેવા હતા ને, બ્રિજેશે કહ્યું. અરે, અચાનક પ્રોગ્રામ બની ગયો હતો. Good night. બ્રિજેશને હજી પણ કોઈ ખબર નહોતી, તે અજાણ હતા. મુદિતે તે મહિલાનો ફોટો પાર્કિંગમાં દૂરથી પાડ્યો હતો. તે ધ્યાનથી ફોટો જોવા લાગ્યો, પરંતુ દૂરથી ફોટો પાડવાથી તે બિલકુલ ઝાંખો દેખાઈ રહ્યો હતો. હવે મુદિતે નક્કી કરી લીધું કે આ કોયડાના મૂળ સુધી પહોંચીને જ રહેશે. મુદિતે કોલેજ જવાનું છોડી દીધું. તેણે મિત્રોને કહી દીધું કે તે પરિવાર સાથે બહાર જઈ રહ્યો છે. મુદિત પોતાની બાઇક લઈ ને પપ્પાની ઓફિસના પાર્કિંગમાં જઈને છુપાઈને ઊભો રહી જતો. તે મહિલા બપોરે આવતી હતી અને બ્રિજેશ સાથે કારમાં ક્યાંક જતી રહેતી. મુદિતે તેના મોબાઈલથી ફોટો પાડી લીધા અને તેમનો પીછો કરી ને તેમની દિનચર્યા એક અઠવાડિયા સુધી જોઈ.
એક દિવસે તે મહિલા ન આવી. તેના પપ્પા કાર લઈને કાલકાજીમાં આવેલા એક ફ્લેટમાં ગયા અને સાંજે બહાર આવ્યા. બ્રિજેશના ગયા પછી મુદિતે તે ફ્લેટનો ડોરબેલ વગાડ્યો. બે ત્રણ વાર ડોરબેલ વગાડ્યા પછી ફ્લેટનો દરવાજો ખુલ્યો. તે મહિલાએ દરવાજો ખોલ્યો હતો. તેના કપડાં અસ્તવ્યસ્ત હતા. તું કોણ છે? મહિલાએ પૂછ્યું. આ જ પ્રશ્ન હું તમને પૂછું છું, મુદિત બોલ્યો. મહિલાએ દરવાજો બંધ કરવાની કોશિશ કરી ત્યારે મુદિત સ્ફૂર્તિથી ફ્લેટની અંદર આવી ગયો. તારી હિંમત કેવી રીતે ચાલી અંદર આવવાની? મહિલા ગુસ્સે થઈ ગઈ. મુદિતે ફ્લેટનો દરવાજો બંધ કરી દીધો અને બોલ્યો, મારી વાત ધ્યાનથી સાંભળો. હવેથી બ્રિજેશને મળવાનું બંધ કરી દો. તરત જ નીકળી જા અહીંથી. તું કોણ છે? મહિલા મુદિતનો હાથ પકડીને દરવાજો ખોલવા લાગી. મુદિતે ગુસ્સામાં કહ્યું, બ્રિજેશ મારા પિતા છે, તેથી તમને કહી રહ્યો છું. તમારી ઈચ્છા હું પૂરી થવા નહીં દઉં. તેમની સાથેના બધા સંબંધ તોડી નાખો. જો કે આમ પણ તૂટી જવાના જ છે સમજો. આજે નહીં તો કાલે પૂરા સમજો. મારા પિતા જે કામ ચોરી છુપીથી કરી રહ્યા છે તે હું જાણી ગયો છું. હું શરત લગાવીને કહું છું કે તે પણ કાલથી તમને મળવાનું બંધ કરી દેશે. પછી મુદિતે જાતે જ ફ્લેટનો દરવાજો ખોલ્યો અને ઝડપથી સીડી ઉતરી ગયો. બ્રિજેશ સાંજે 7 વાગ્યે ઘરે પહોંચી ગયો. આ સમયે પિતાને ઘરે જોઈને મુદિતને આશ્ચર્ય થયું. તે સમજી ગયો કે જરૂર તે મહિલાએ પિતાને જણાવી દીધું હશે. બ્રિજેશે મુદિતને ક્રોસ ચેક કરવા કહ્યું, આજકાલ તું કોલેજ નથી જઈ રહ્યો? શું વાત છે? કોલેજ તો રોજ જાઉં છું. લાગતું નથી કે તું કોલેજ જઈ રહ્યો છે. આજકાલ મોટી ફિલ્મ જોવામાં આવી રહી છે ને? તું મારી ઓફિસે પણ ગયો હતો. બ્રિજેશ બોલ્યા, તમે શું કહેવા માંગો છો? અત્યારે બે પ્રોફેસર રજા પર છે, તેથી ફિલ્મ જોવા જઈએ છીએ અને તેથી પોકેટમની પણ જલ્દી વપરાઈ જાય છે. તેથી તમારી પાસે પૈસા લેવા આવ્યો હતો. ફ્રેન્ડ્સને પાર્ટી આપવાની હતી. મુદિતે જવાબ આપ્યો.
હવે ફિલ્મ અને પાર્ટીમાં થોડું ધ્યાન ઓછું કર અને અભ્યાસમાં વધારે ધ્યાન આપ. મુદિતે તે મહિલા સાથેનો તેમનો ફોટો બ્રિજેશને વોટ્સએપ કરી દીધો અને કહ્યું, પપ્પા, તમે આ મહિલાને છોડી દો. હું પણ તમારો પીછો કરવાનું બંધ કરી દઈશ. મુદિતની મા પિતા પુત્રના આ વાર્તાલાપને સમજવામાં અસમર્થ હતી. સાંભળીને બ્રિજેશ સ્તબ્ધ થઈ ગયો. પછી પોતાના હાવભાવને કાબૂમાં કરતાં બોલ્યા, હું વિચારું છું કે તારી ટ્રેનિંગ અત્યારથી સ્ટાર્ટ કરી દઉં. આખરે મારો બિઝનેસ પણ તારે જ સંભાળવાનો છે ને? હવેથી ઓફિસ પૈસા માગવા માટે નહીં, પરંતુ કામ શીખવા માટે આવતો રહે. મુદિતે કહ્યું, કોલેજના ક્લાસ એટેન્ડ કર્યા પછી ઓફિસે આવી જઈશ. કાલથી જ શરૂ કરી દે. બ્રિજેશે ખુશ થતાં કહ્યું. હા પપ્પા, મુદિતે પણ ખુશીથી જવાબ આપ્યો. ત્યાર પછી પોતાના રૂમમાં જતાં મુદિતને બીજો એક મેસેજ કર્યો, હું આશા રાખું છું કે હવેથી તમે પણ મમ્મીની સાથે રહેશો, તે મહિલાને છોડી દેશો અને તેની સાથે હવે પછી આવા કોઈ સંબંધ નહીં રાખો. તમારે મને વચન આપવું પડશે પપ્પા. મારું વચન છે બેટા, બ્રિજેશે જવાબ આપ્યો. મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવી હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.